વિદ્યાર્થી મિત્રો, જો તમે મારો અવાજ સાંભળી શકતા હોય તો કોમેન્ટમાં યસ લખજો, જેથી કરીને આપણે આગળનો. હલો, તો સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. આપણે અત્યાર સુધી આપણે અત્યાર સુધી એનએમએમએસના લાઈવ ક્લાસમાં જોઈ ગયા શ્રેણી, સંજ્ઞાઓનું સંકેતીકરણ, વર્ગવારી, ગુજરાતી અંગ્રેજી શબ્દોનું તાર્કિક. આજે આપણે અનુરૂપતા કસોટી જોવાના છીએ. તો અનુરૂપતા કસોટીમાં આજે આપણે ગુજરાતી શબ્દ લઈશું. તો ગુજરાતી શબ્દમાં તમે તૈયાર છો ને? પાંચથી દસ માર્ક્સનું પૂછાય છે, જેમાં અંગ્રેજી શબ્દ પણ હોય છે અનુરૂપતા કસોટીમાં અને સંખ્યા પણ હોય છે. તો અત્યારે આપણે ગુજરાતી શબ્દ લઈએ. હવે એક અનુરૂપતા કસોટી અંતર્ગત આ માહિતી જુઓ. આ વિભાગના પ્રશ્નોમાં કોઈ ચોક્કસ સંબંધ ધરાવતી જોડી, જોડી જોડી એટલે શું? બે શબ્દો હોય, બરાબર ને? બે શબ્દોની એક જોડી આપવામાં આવેલી હોય છે. આ જોડીનો જે સંબંધ હોય તેને અનુરૂપ તેના જેવા જ સંબંધ ધરાવતી આપેલી જોડીનો એક શબ્દ આપેલો હોય છે. મતલબ બધા મળીને કેટલા શબ્દ આપ્યા હોય? ત્રણ. અહીં જુઓ, ચોક્કસ સંબંધ ધરાવતી જોડી, તો આ પહેલી જોડી છે. ઉદાહરણમાં ગાય અને વાછરડું, આ જોડી છે. હવે એના જેવો જ સંબંધ ધરાવતી જોડીનો એક શબ્દ આપેલો હોય, મતલબ અહીં ઊંટ આપેલો છે, પણ અહીં તેની સાથે સંબંધ ધરાવતો શબ્દ આપ્યો નથી. તો આપણે શું જોઈશું? તો આપણે જોઈએ તો આનામાં મદનિયું, ગાડરું, સી બોટડું અને ખોલકું. તો ઊંટના બચ્ચાને બોટડું કહેવામાં આવે છે. જેમ ગાયના બચ્ચાને વાછરડું કહેવામાં આવે છે, તેમ ઊંટના બચ્ચાને બોટડું કહેવામાં આવે છે. તો આપણો જવાબ આવશે બોટડું. તો આમ તમે સંબંધ સમજી ગયા ને કે ત્રણ શબ્દો આપ્યા છે, બે પ્રથમ બેનો એકબીજા સાથે કંઈક સંબંધ છે, એવો જ શબ્દ સંબંધ ત્રીજાનો ચોથા સાથે હશે. તો આપણે એવા જ કેટલાક શબ્દો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે મારો વિચાર એવો છે કે આપણે હું તમને આવી રીતે પ્રશ્નો બતાવ્યા કરું અને જવાબ બોલ બતાવ્યા કરું તો આપણે અડધો કલાકમાં દસ કે પંદર જ પ્રશ્નો જોઈ શકીશું, પણ આપણે કેટલીક એવી માહિતી જોઈએ કે જેના આધારે સો જેટલા પ્રશ્નો બની જાય તો પણ તમને આવડી જાય. તો થોડીક માહિતી તમારે યાદ રાખવા માટેના આજનો આ વિડીયો છે. તો ચાલો શરૂ કરીએ છીએ, જોઈએ છે. તે પહેલાં જો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ નવા વિડીયો તમને મળતા રહે. મારો પ્રયાસ તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જરૂર લખજો. તો આપણે જોઈએ છીએ, આપણે આવી જ માહિતી ભેગી કરીએ. ચાલો, તો અહીં યાદ રાખો પ્રાણી અને બચ્ચાના નામ. ચાલો, તમારા માટે મેં થોડાક ચિત્રો પણ ભેગા કર્યા છે. ગાયના બચ્ચાને વાછરડું કહે છે. આ જુઓ ગાયનું બચ્ચું. ઘોડાના બચ્ચાને વછેરું કહે છે. અહીં તમે ચિત્રમાં વછેરું જોઈ શકો છો. બકરીના બચ્ચાને લવારું કહે છે. લવારું દેખાયું? આ રહ્યું નાનકડું. કૂતરાના બચ્ચાને ગલુડિયું કહે છે. પછી બિલાડીના બચ્ચાને મીંડળું કહે છે. ભેંસના બચ્ચાને પાડું કહે છે. ઘેટાના બચ્ચાને ગાડરું કહે છે. ઓહો, કેટલું સુંદર દેખાઈ રહ્યું છે, મઉ મઉ. હાથીના બચ્ચાને મદનિયું કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે એ વસ્તુ યાદ રાખો કે પ્રાણીઓ, દરેક પ્રાણીના જે બચ્ચા છે ને એ ખરેખર ખૂબ સુંદર લાગે છે. એ મનુષ્યનું બાળક હોય કે પ્રાણીઓનું બચ્ચું હોય, ખૂબ સુંદર લાગે છે. આપણે આગળ જોઈએ કેટલાક હજુ વધારાના. તો ગધેડાના બચ્ચાને ખોલકું કહે છે. આ જુઓ ગધેડાનું બચ્ચું ખોલકું નાનકડું છે. સાપના બચ્ચાને કણા કહે છે. કેટલું નાનું છે, હાથમાં સમાઈ ગયું. મરઘીના બચ્ચાને પીલું અથવા પિલ્લું કહે છે. સરસ મજાના નાના નાના મરઘીના બચ્ચા. સિંહના બચ્ચાને સરાયું અથવા ભૂરડું કહે છે. અને ઊંટના બચ્ચાને આ બોટડું કહે છે. કેટલું સરસ મજાનું નાનકડું આ બોટડું છે. એ શરૂઆતમાં આપણા મનુષ્યના બચ્ચાને જ, મતલબ બાળકને ચાલતા વરસ લાગે, પણ આમાં મોટા ભાગે પ્રાણીઓના બચ્ચા એવા હોય છે કે જે પ્રથમ દિવસના પ્રયત્નના અંતે જ તેઓ ચાલતા શીખી જાય છે. આગળ જોઈએ, હવે બીજી માહિતી જોઈએ. અહીં આ દુનિયાનો નકશો છે, આ દુનિયા છે અને દુનિયામાં આવેલા દેશો, એના આપણે દેશની રાજધાનીના નામ આવે છે.
બે રાજધા દેશ આપ્યો હોય, તેની સામે તેની રાજધાની આપી હોય અને ફરીથી એક દેશ આપ્યો હોય અને ક્વેશ્ચન માર્ક મૂક્યો હોય, તો એ બધું જોવા કરતાં આપણે માહિતી ભેગી કરીએ તો આપણને ખૂબ કામ લાગશે. તો ચાલો, ભારતની રાજધાની છે દિલ્હી, ઓસ્ટ્રેલિયાની રાજધાની છે કેનબેરા, યાદ રાખી લેજો હે. ફ્રાન્સની રાજધાની છે પેરિસ, પેરિસમાં શું આવેલો છે? આપણે એફિલ ટાવર, બરાબર ને? ઇટાલીની રાજધાની છે રોમ, ઇંગ્લેન્ડની રાજધાની છે લંડન, ઇંગ્લેન્ડ એટલે અંગ્રેજોનું, બરાબર. રશિયાની રાજધાની છે મોસ્કો, ચીનની રાજધાની છે બેઇજિંગ, આપણો પડોશી દેશ છે ચીન. કેન્યાની રાજધાની છે નૈરોબી, જાપાનની રાજધાની છે ટોક્યો, ઈરાકની રાજધાની છે બગદાદ. તમે આપણે અલિફ લૈલા અને અમુક પેલી વાર્તાઓ સાંભળી હશે જેમાં ઈરાક ને બગદાદનું નામ હોય છે. ભૂટાનની રાજધાની છે થિમ્પુ, પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ, શ્રીલંકા આપણો પડોશી દેશ, તેની રાજધાનીનું નામ કોલંબો, બાંગ્લાદેશની રાજધાનીનું નામ ઢાકા, નેપાળની રાજધાનીનું નામ કાઠમાંડુ અને થાઈલેન્ડની રાજધાનીનું નામ બેંકોક. હું જોઈ શકું છું કે જરાક આ થાઈલેન્ડની રાજધાનીનું નામ બેંકોક મારા આગળ છુપાઈ ગયું છે પાછળ. ચાલો આગળ જોઈએ આપણે. હવે આપણે દેશ અને ચલણી નાણું જોઈએ. તો આ પણ યાદ રાખવું જરૂરી છે, પરીક્ષામાં પૂછાય છે દેશ અને તેનું ચલણી નાણું. ભારતનું ચલણી નાણું છે રૂપિયો. ચાલો થોડાક આપણા ભારતના રૂપિયા જોઈ લઈએ. આ રહ્યા આ તરફ દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા અને આ બે હજાર રૂપિયાની નોટ પણ છે, પણ હાલમાં બે હજારની not discontinue કરી દેવામાં આવી છે, એટલે હવે તે ચલણમાં નથી રહી. હવે જર્મનીના જે છે તેને માર્ક કહેવામાં આવે છે, જર્મનીનું ચલણ. અમેરિકાના ચલણને ડોલર કહેવામાં આવે છે, તુર્કીના ચલણને લીરા કહેવામાં આવે છે, ઇંગ્લેન્ડના ચલણને પાઉન્ડ કહેવામાં આવે છે. અહીં પાઉન્ડનું ચિત્ર પણ તમે જોઈ શકો છો. રશિયાના ચલણને રૂબલ કહેવામાં આવે છે, ચીનના ચલણને યુઆન કહેવામાં આવે છે. યુઆન તમે ચિત્રમાં જોઈ શકો છો. આગળ જોઈએ તો જાપાનના ચલણને યેન કહેવામાં આવે છે, ઈરાકના ચલણને દિનાર કહેવામાં આવે છે, અફઘાનિસ્તાનના ચલણને રૂપિયો કહેવામાં આવે છે, પાકિસ્તાનના ચલણને પણ રૂપિયો કહેવામાં આવે છે, ભારતના ચલણને પણ રૂપિયો કહેવામાં આવે છે, ઇટાલીના ચલણને યુરો કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં એક વસ્તુ યાદ રાખો હે કે ભારતનું ચલણ રૂપિયો છે, પાકિસ્તાનનું ચલણ રૂપિયો છે, અફઘાનિસ્તાનનું ચલણ રૂપિયો છે, તો તમે ભારતના રૂપિયો લઈ જઈને પાકિસ્તાન કે અફઘાનિસ્તાનમાં ખરીદી ન કરી શકો. ત્યાંનો રૂપિયો અલગ હોય અને એ રૂપિયાની વેલ્યુ પણ અલગ હોય. ઇટાલીના ચલણનું નામ છે યુરો, બાંગ્લાદેશના ચલણનું નામ છે ટાકા, થાઈલેન્ડના ચલણનું નામ છે થાઈ બાહત. તો હવે આગળ જોઈએ બીજી નવી માહિતી યાદ રાખવા માટે. આ માહિતી તમને યાદ રહેશે તો આના આધારે પૂછાયેલા દસ પ્રશ્નોના વીસ પ્રશ્નોના જવાબ તમે એકસાથે આપી શકો. એટલા માટે આજે આપણે પ્રશ્નો નથી જોતા પણ માહિતીઓ ભેગી કરી રહ્યા છે. સમજાઈ ગયું ને? ચાલો આગળ. હવે ભારતમાં અઠ્ઠાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. આમાં રિવ્યુના અંતે સમયાંતરે વધઘટ થતી રહે છે. આપણી પાસે અહીં માહિતી થોડી ભેગી કરી છે. આપણે નકશો લીધો છે જેમાં તેની રાજધાનીના નામ પણ લખ્યા છે. જેમ કે અહીં તમે જોઈ શકો છો, આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી, અરુણાચલ પ્રદેશની ઈટાનગર, આસામની દિસપુર, બિહારની રાજધાની પટના, છત્તીસગઢની રાજધાની રાયપુર, ગોવાની રાજધાની પણજી. આપણા ગુજરાતની તો તમને ખબર જ છે, રોજ પ્રશ્નો પૂછાતો હોય સ્કૂલમાં. ગુજરાતની રાજધાની ગાંધીનગર, હરિયાણાની ચંદીગઢ. હવે એક વસ્તુ ધ્યાન રાખજો હે, તમે હરિયાણાની રાજધાની શું વાંચી? ચંદીગઢ. અને પંજાબની રાજધાની પણ ચંદીગઢ છે. હિમાચલ પ્રદેશની રાજધાની શિમલા, ઝારખંડની રાજધાની રાંચી, કર્ણાટકની રાજધાની બેંગલુરુ, કેરળની રાજધાની તિરુવનંતપુરમ, મધ્યપ્રદેશની ભોપાલ. મધ્યપ્રદેશ આપણો પડોશી દેશ છે. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ. હવે હું તમને આપણે આ નકશામાં તેની રાજધાની બતાવી રહ્યો છું. તો જે આ રીતે છે એ યુનિયન ટેરિટરી છે. આ તરફ જમ્મુ કાશ્મીરની શ્રીનગર જમ્મુ, આ તરફ લદ્દાખની છે તો કા લેહ રાજધાની, હિમાચલ પ્રદેશની રાજધાની શિમલા, પંજાબની રાજધાની ચંદીગઢ, પછી ઉત્તરાંચલ દેહરાદૂન. હરિયાણાની રાજધાની શું છે? હરિયાણાની રાજધાની છે ચંદીગઢ. આ તરફ દિલ્હીની રાજધાની ન્યૂ દિલ્હી. આ દિલ્હી જે છે એ યુનિયન ટેરિટરી છે, બરાબર? એટલે કે શું કહેવાય એને આપણે કહીશું, એનું ગુજરાતી નામ થશે કેન્દ્ર શાસિત પ્રદેશ. તો ફરીથી એકવાર આગળ જોઈએ માહિતી. ગુજરાત, આ આપણું ગુજરાત. તમે ગુજરાતમાં કયા જિલ્લામાં રહો છો લખજો કોમેન્ટમાં. ગુજરાતની રાજધાની ગાંધીનગર. આપણા પડોશી રાજ્યોના નામ જરાક જોઈ લો હે. ગુજરાતથી ઉપર જુઓ, ઉત્તરે રાજસ્થાન છે, પૂર્વ બાજુએ મધ્યપ્રદેશ છે અને દક્ષિણ તરફ મહારાષ્ટ્ર છે. આ એના આ તરફ છે, પશ્ચિમ તરફ તો દરિયો આવી જાય છે. ગુજરાતને સોળસો કિલોમીટર લાંબો દરિયો મળ્યો છે. આપણે નસીબવાળા છીએ આપણું ગુજરાત. તો આગળ જુઓ, મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ, આ તરફ મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ, છત્તીસગઢની રાજધાની રાયપુર, ઓડિશાની રાજધાની ભુવનેશ્વર. આ બધા પૂર્વના રાજ્યો જુઓ. અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર, આસામની રાજધાની દિસપુર, નાગાલેન્ડની રાજધાની કોહિમા, મણિપુરની રાજધાની ઇમ્ફાલ, મિઝોરમની રાજધાની અઝવાલ, ત્રિપુરાની રાજધાની અગરતલા, વેસ્ટ બેંગાલ એટલે પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતા. આ તરફ તેલંગાણાની રાજધાની હૈદરાબાદ, કર્ણાટકની રાજધાની બેંગલુરુ, પંજાબ ગોવાની રાજધાની પણજી, આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી, તમિલનાડુની રાજધાની શું છે? ચેન્નઈ અને કેરલાની રાજધાની છે તિરુવનંતપુરમ. તો આ આ રીતે તમે રાજધાનીના નામ યાદ રાખજો, જે તમને આવા પ્રશ્નોમાં પૂછાય છે. તો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે સાધનો અને તેના માપન. દબાણ માપવા માટે બેરોમીટર વપરાય છે. તાપમાન માપવા માટે થર્મોમીટર વપરાય છે. તમે સાંભળ્યું છે ને, ડૉક્ટર પાસે પણ હોય છે થર્મોમીટર, આપણા શરીરનું તાપમાન માપે, તાવ છે કે નહીં એ બધું કહે. ભેજ માપવા માટે હાઈ હાઇગ્રોમીટર વપરાય છે. પવન માપવા માટે એનિમોમીટર વપરાય છે. ઝડપ માપવા માટે ઓડોમીટર વપરાય છે. કોણે કોણે ઓડોમીટર જોયું છે? તમે બધાએ જ જોયું હશે. ચાલો હું તમને યાદ અપાવું. તમે બાઇક જોઈ છે, ગાડીઓ જોઈ છે, વાહન જોયા છે, બરાબર? તો આપણા વાહનમાં આ પ્રમાણેનું હોય છે જે આપણને ઝડપ બતાવે છે, ચાલીસની સ્પીડે જઈ રહી છે, પચાસ, સાહીઠ અને કિલોમીટર પણ ના આંકડા પણ ફરતા હોય છે. તો એ ઓડોમીટર છે જે આપણી ગાડીની ઝડપ બતાવે છે. પ્રકાશ માપવા માટે ફોટોમીટર વપરાય. ભૂકંપ માપવા માટે સિસ્મોગ્રાફ, વિદ્યુત પ્રવાહ બળ માપવા માટે એમીટર. આ તરફ જુઓ, દૂધની ઘનતા માપવા માટે લેક્ટોમીટર. દૂધમાં પાણી નાખ્યું હોય ને તો લેક્ટોમીટરથી ખબર પડી જાય, કારણ દૂધ પાતળું થઈ જાય. પાણીની ઘનતા કેવી હોય? પાણીની ઘનતા ઓછી હોય અને દૂધની ઘનતા વધુ હોય. પ્રવાહીની ઘનતા માપવા માટે હાઇડ્રોમીટર વપરાય છે. આગળ આપણે જોઈએ તો બીજી નવી માહિતી.
જથ્થો અને એકમ. તો અહીં આપણે જોઈએ જથ્થા અને એકમમાં અંતર માપવા માટે આપણને મીટરની જરૂર પડે છે. જુઓ, હવે હું મીટર બોલું એટલે એકલું મીટર આવે, કિલોમીટર નહીં આવે એવું બધું નહીં હે, એની સાથે જે રિલેટેડ છે એ પણ બધા આવશે. દાખલા તરીકે અંતર માપવા માટે આપણે સેન્ટીમીટર પણ વાપરીએ, સેન્ટીમીટર, મીટર, કિલોમીટર, મિલીમીટર, પછી પ્રકાશ વર્ષ, એ બધું આવે. દળ માપવા માટે કિલોગ્રામ વપરાય છે. અહીં જુઓ, આ સિત્તેર કિલોનું છે આ સાધન, આ સાધન પાંચ કિલોનું છે. આમ આપણે કિલોગ્રામમાં આપણે સામાન લાવતા હોઈએ છીએ, બરાબર, ઘઉં, ચોખા. ઉર્જા માપવા માટે જૂલની જરૂર પડે, કાર્ય માપવા માટે જૂલમાં મપાય. વિસ્તાર છે એ હેક્ટરમાં મપાય, દસ હેક્ટર જમીન, પચાસ હેક્ટર જમીન, તો એ વિસ્તાર થયો, બરાબર, જમીનનો એરિયો. સમય માપવા માટે આપણે સેકન્ડનો ઉપયોગ કરીએ છીએ, સમયનો એકમ સેકન્ડ છે. પછી પાવરનો એકમ છે વોટ, વીજ પ્રવાહનો એકમ છે એમ્પિયર. આપણા ઘરોમાં સામાન્ય રીતે જે સ્વિચ હોય છે એ છ એમ્પિયરની હોય છે અને જેમાં આપણે ભારે સાધનો લગાવીએ. દાખલા તરીકે તમને કહું તો પાણી ગરમ કરવા માટે જે આપણે લગાવીએ છીએ એ પ્લગ સોળ એમ્પિયરનો હોય છે. ફ્રીજ માટે સોળ એમ્પિયરનો વપરાય. પછી બીજા જે છે ભારે, જેમાં ખૂબ વીજળીની જરૂર પડે એના માટે સોળ એમ્પિયર અને સામાન્ય સ્વિચ છ એમ્પિયરની હોય છે. બળ માટે બળ ન્યૂટનમાં મપાય, કદ છે લીટરમાં મપાય. તમે આ પ્રવાહીનું કદ માપો છો તો લીટરમાં, દૂધ છે બે લીટર, અઢીસો. ચાલો તમને પ્રશ્ન, નાની થેલી દૂધની, મોટી થેલી દૂધની કેટલા લીટરની આવે? તો દૂધની મોટી થેલી અડધા લીટરની આવે અને પાંચસો મિલીલીટર પણ આપણે કહીએ છીએ. દબાણ છે એને આપણે પાસ્કલમાં માપીએ છીએ. આગળ જોઈએ નવું, તો કારીગર અને સાધન. તમે કારીગરોને ઓળખો છો, આપણા આસપાસ આપણી જરૂરિયાતો પૂરી કરે છે કારીગરો. તો કારીગરોમાં યાદ રાખવાની માહિતી હું તમને કહું છું. ખેડૂત, ખેડૂતનું સાધન કયું? હળ. હળનું ચિત્ર અહીંયા મેં મૂક્યું નથી, એટલે તમે ઇમેજિન કરી શકો ને જોયું જ છે ચોપડીમાં, પુસ્તકમાં. લેખક છે એનું સાધન છે કલમ. ડૉક્ટરનું સાધન છે સ્ટેથોસ્કોપ. સૈનિકનું સાધન છે બંદૂક. દરજીનું સાધન છે સોય, કાતર. માળીનું સાધન છે ટ્રીમિંગ કટર. તમે વૃક્ષો કાપતા જોયું છે ને માળીને, આ વૃક્ષોની કટિંગ કરતા વ્યવસ્થિત છટણી કરે છે, જેથી ખૂબ સુંદર બગીચો દેખાય છે. કડીઓ છે એનું આવે આળંબો. અહીંયા લ ના બદલે અળ આવશે, આળંબો. આ દિવાલ જે છે, કડીઓ દિવાલ ચણે છે. હવે દિવાલ છે તે જો ત્રાસી નહીં જાય ને એના માટે તે આળંબોનો ઉપયોગ કરે છે. આળંબાથી દિવાલ છે એક આપણે ભમરડા જેવું હોય છે ને એને લાંબી દોરી બાંધેલી હોય, એનાથી દિવાલ જો ત્રાસી હોય તો તે ખબર પડી જાય છે. લુહાર છે તે તેનું સાધન છે ધમણ. આ તરફ સુથારનું સાધન છે વાંસલો, ફરસી. ઇલેક્ટ્રિશિયન છે એનું સાધન છે ટેસ્ટર. અહીં તમે ટેસ્ટર જોયું છે, બરાબર? આપણે પાવર જાય કે કોઈક સાધન ન ચાલે ત્યારે આપણે ચેક કરીએ છીએ ને ટેસ્ટરથી. શિક્ષક છે એ ચોક વાપરે. કુંભાર છે એનું સાધન છે ચાકડો. મોચીનું સાધન છે નખલી. હા, પેલું મોચીનું સાધન જોયું હશે તમે, લોખંડનું, બરાબર? એમાં બૂટ બરાબર ફસાવે તો એને સિલાઈ મારતા સારી રીતે ફાવે. વાળંદનું સાધન છે અસ્ત્રો. વાળંદ એટલે નાઈ. હજામ શબ્દથી તમે કદાચ વધારે પરિચિત હશો. તો એનું અસ્ત્ર, એનું સાધન છે અસ્ત્રો, દાઢી કરવા માટે. માછીમારનું સાધન છે જાળ. માછીમાર છે એ જાળ ફેંકે નદીમાં, તળાવમાં અને માછલી પકડે તો એ જાળ વાપરે. શિલ્પીનું સાધન છે હથોડી, હથોડો. એને પથ્થરના ઝીણી ઝીણી હથોડીથી ઝીણું ઝીણું મારે છે, ઝીણી હથોડીથી, અને સરસ આકાર આપે છે. તો આગળ આપણે જોઈએ કારીગર અને કાર્યસ્થળ. વિદ્યાર્થી મિત્રો, કયો કારીગર કઈ જગ્યાએ કામ કરે તે પણ પ્રશ્ન અનુરૂપતા કસોટીમાં પૂછાય છે. ખેડૂત છે તે ખેતરમાં કામ કરે છે. જજ, વકીલ છે એ કોર્ટમાં કામ કરે છે. ડૉક્ટર છે તે દવાખાનામાં કામ કરે છે. સૈનિક છે તે સરહદ પર કામ કરે છે. નોકર ઘરમાં કામ કરે છે. માળી ક્યાં કામ કરે? બાગ બગીચામાં. વેટર વેટર રેસ્ટોરન્ટમાં કામ કરે છે. એક્ટર છે એનું કાર્યસ્થળ છે સ્ટેજ.
સ્ટેજ પર કામ કરે છે. વૈજ્ઞાનિક છે તે પ્રયોગશાળામાં કામ કરે છે. ક્લાર્ક છે તે ઓફિસમાં કામ કરે. શિક્ષક શિક્ષક છે તે શાળામાં કામ કરે છે. મિકેનિક છે તે ગેરેજમાં કામ કરે છે. રસોઈયો છે તે રસોડામાં કામ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઓછા સમયમાં ખૂબ બધી માહિતી જોઈ. આ માહિતી જો તમે પ્રશ્ન સ્વરૂપે હું તમને આપું ને બધી જ, તો દોઢસોથી બસો પ્રશ્નો તૈયાર થઈ જાય. એટલે અહીં તમે જોઈ શકો છો કે માહિતી ખૂબ બધી છે, ઓછા સમયમાં આપણે જોઈ રહ્યા છીએ. આગળ જોઈએ કારીગર કાર્યસ્થળ પછી વ્યવસાયકાર અને તેનું ઉત્પાદન. તો અહીં આપણે આજે જોઈએ વ્યવસાયકાર કોણ શું ઉત્પાદન કરે. ખેડૂત છે તે પાકનું ઉત્પાદન કરે છે. લેખક છે તે બુકનું ઉત્પાદન કરે, બુક લખે, બરાબર ને, પુસ્તક. નિર્માતા છે એ ફિલ્મનું ઉત્પાદન કરે, ફિલ્મ બનાવે, આવો શબ્દ હું બોલીશ. સોની ઘરેણાં બનાવે. દરજી કપડાં કાપડ બનાવે. ભાવસાર છે તે રંગકામ કરે છે, રંગારો પણ કહીશું, તે રંગકામ કરે છે. કડીઓ છે તે ચણતર કરે છે, એટલે કે તેનું કામ ચણતરનું છે. સુથાર છે તે ફર્નિચરનું ઉત્પાદન કરે, ફર્નિચર બનાવે. શિક્ષક છે એ શિક્ષણ આપે. તમને આવો પ્રશ્ન હોય સુથાર ફર્નિચર, તો શિક્ષકની સામે પ્રશ્નાર્થ ચિહ્ન લખ્યો હોય તો તમારે શું જવાબ આપવાનો? શિક્ષણ. કુંભારની સામે તમે માટલા લખી શકો માટીના, કે માટીની વસ્તુઓ લખી શકો. મોચી એ બૂટ ચંપલ નું ઉત્પાદન કરે. રસોઈયો છે તે ભોજનનું ઉત્પાદન કરે છે અને તંત્રી છે તે સમાચાર પત્રનું ઉત્પાદન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જેટલી પણ માહિતી જોઈ તેમાંથી દોઢસોથી બસો પ્રશ્નો તૈયાર થશે. તમે વિડીયો વચ્ચે પોઝ કરીને ફરીથી એકવાર જોઈ લેજો. આજની માહિતી તમને કેવી લાગી, શું તમને વિડીયો ગમ્યો અને મારો પ્રયત્ન તમને યોગ્ય લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ નવા વિડીયો સમયસર બનતા રહે. આજે આપણે ખૂબ ઓછા સમયમાં ખૂબ બધી માહિતી તૈયાર કરી. આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. સૌને નમસ્કાર. પરીક્ષાની તૈયારી બરાબર કરતા રહો.